સુરતના વિસીવલ હોસ્પિટલ માં 3 વર્ષની બાળા સાથે વૃદ્ધ દ્વારા અડપલા કરાતા વૃદ્ધને મેથી પાક આપ્યો હતો સુરતના વિસીવલ હોસ્પિટલ માં 3 વર્ષની બાળકીને લેડી ટોયલેટ માં લઈ જ એક વૃદ્ધ દ્વારા અડપલા કરવામાં આવ્યા હતા આ મામલે બાળકીની માતાએ વૃદ્ધને પકડી પાડી જાહેરમાં મેથી પાક આપ્યો હતો વૃદ્ધને મહિલાએ ચપ્પલ વડે જાહેરમાં માર મરાયો હતો વિડિયો તમને આ કે અ નમસ્કાર આ એક વિડિયો સામે આવે છે જે સિવિલ હોસ્પિટલના અંદરના કેમ્પસમાં લાગે છે જેમાં એક લેડી એક પુરુષને માર મારે છે ચપ્પલથી અમામાં વિગત એ જ મળી છે કે આ માનસય કોઈ નસડી છે અને એક 3 વર્ષની બાળકીને છેડતી કરી લી છે તો આ માહિતી મને આજે મળી છે જે દિલ્હી વિગતવાર આ એક ગંભીર બાબત થઈ છે જેની વિગતવાર હું તપાસ કરીને નેસેસરી અમાજે સ્ટેપ્સ છે એ લેવાની લેવાનું શરૂ કરીશું એ જોઈને અમે અમારા સિક્યુરિટી ગાર્ડને અને ઓફિસરને ઇન્ફોર્મ કરી દીધો કે ભાઈ આવ બનાવ ફરીથી ના બને એની તાકેદારી રાખવાનો રહેશે